પ્યારે કી જય, શ્રી સતગુરુ મહારાજ કી જય, સમસ્ત સુંદર સાથ કી જય.
સુંદર સાજી, પાછળ અવાજ ન કરો. સુંદર સાજી, थोड़ा माइक में बोल दीजिए, माइक में बोल दीजिए, माइक में बोल दीजिए, थोड़ा शांत करिए पीछे।
कीर्तन प्रकरण दो, चौपाई है दूसरी। मानखे देह अखंड फल पाइए, सो क्यों पाए के वृथा गवाए। ए तो अधखिन को अवसर, सो गमावत माझ निंदर, સો ગમાવત માજ નિંદર. માનખે દેહ અખંડ ફલ પાઈએ. આપ અક્ષરાતીત ધામ ધની મંચ ઉપર ઉપસ્થિત માતાજી એવં સભી સુંદર સાથના ચરણોમાં મારા કોટાન કોટ પ્રણામ. પ્રણામજી સુંદર સાથજી. આપ અક્ષરાતીત ધામ ધની શ્રી ઇન્દ્રાવતીજીના ધામ હૃદયમાં વિરાજમાન થઈને કીર્તનના આ પ્રકરણના માધ્યમથી આપણને મનુષ્ય તનની શું મહત્વતા છે તે અહીંયા આપણને સમજાવી રહ્યા છે. આપણે જાણીએ જ છીએ કે કેટલા બધા સંપ્રદાય છે. બધા સંપ્રદાયમાં આપણે જોઈએ છે કે મનુષ્ય તન વિશે કેટલી વાત કરેલી છે અને એની મુક્તિઓની કેટલી વાત કરેલી છે, પણ કોઈ અખંડ મુક્તિની વાત નથી કરતું. અહીંયા આ ચોપાઈમાં આપણને ધામધણી શું કહી રહ્યા છે કે જે આ તમારું મનુષ્ય તન મળ્યું છે એ કેટલું કિંમતી છે, અહીંયા એ કિંમત બતાવી રહ્યા છે. જેવી રીતે એક ઝવેરી હોય ને, એ શું કરે? એ પરખે. કોને પરખે? હીરાને પરખવાનું કાર્ય કરે ને. કોઈ આપણે બીજી જગ્યાએ જઈશું, લોહાર પાસે જઈશું, સોનાર પાસે જઈશું કે કોઈ બી જગ્યાએ આપણે હીરો લઈને જઈશું, તો શું એની કિંમત આપણને જણાશે? નહીં જણાવી શકે ને. કેમ? કેમ કે એનું કામ જ કંઈક અલગ છે. તો એવી જ રીતે આપણે અલગ અલગ સંપ્રદાયમાં જઈએ છીએ, ત્યાંના ગ્રંથોને આપણે વાંચીએ છીએ, તેનું મનન ચિંતન પઠન પણ કરીએ છીએ, પણ તે આ મનુષ્ય આપણને શેના માટે મળ્યું છે અને આપણે આ જીવને કેવી રીતે અખંડ મુક્તિ અપાવવી છે એ આપણને નહીં બતાવી શકે. જે આ આપણી જે આ તારતમ વાણી છે, જે ધામ ધણીના દ્વારા અહીંયા અવતરિત થયેલી છે, આપણી શ્રીમુખ વાણી છે, એ અહીંયા આપણને શું કહે છે કિરંતનના માધ્યમથી કે માનખે દે અખંડ પલ પાયે સો ક્યો પાય કે વૃથા ગવાયે. વૃથા ગવાના અર્થાત કે ખાલી એમનું એમ કેમ જવા દઈએ. માનખે દે અખંડ ફલ પાયે, કે જે આપણને આ મનુષ્ય તન મળ્યું છે એ એમના એમ આપણે કેમ જવા દઈએ? કેમ? આ વાણી આપણને આ તનની કેટલી કિંમત છે કે આ તમારું તન છે એ હીરાની સમાન છે, જેને અહીંયા આપણને ઓળખાણ કરાવે છે. અને અહીંયા અખંડ મુક્તિની વાત કરવામાં આવી છે. કોની? જીવની. આજ સુધી બધા જે ધર્મગ્રંથો છે એ કોઈ પણ ધર્મગ્રંથોમાં આપણે જોવા જઈએ ને તો ક્યાંય પણ મુક્તિની તો વાત થશે, પણ અખંડ મુક્તિની ક્યાંય સુધી વાત આપણને મળે નહીં. મુક્તિ હશે ચાર પ્રકારની, પણ એ કેવી હશે? જેવી રીતે આપણે કોઈ હોટલમાં જઈશું ને અને આપણા ખીચામાં જેટલા પૈસા રહેશે ને ત્યાં સુધી આપણને હોટલમાં ઠેરાવા દેશે, રોકવા દેશે. અને જ્યારે આપણા પૈસા ખાલી થઈ જશે, ખિસ્સો ખાલી થઈ જશે ને તો શું કહેશે કે ભાઈ તારું પૂરું થયું, હવે તું ખાલી કર રૂમ. તો એવી જ રીતે ચાર પ્રકારની મુક્તિ છે: સાયુજ્ય, સાયુ સામીપ્ય, સારૂપ્ય અને સાલોક્ય. આ ચાર પ્રકારની મુક્તિ છે, પણ એ અખંડ મુક્તિ નથી. ચાર પ્રકારની મુક્તિ આ શું છે કે જ્યાં સુધી આપણા જે પુણ્ય, જે સારા કર્મ આપણે કર્યા છે, જે પુણ્ય કર્યા છે ને, ત્યાં સુધી આપણને શું કરશે? ત્યાં એ પોતાના લોકમાં જે ઈષ્ટને આપણે માનીશું ને એ લોકમાં આપણે જઈશું અને ત્યાં આપણે રહીશું તેટલા જ સમય સુધી. પણ જેટલા આપણા જે પુણ્ય છે એ ખતમ થયા ને તો તૈયારીમાં આપણે ફરી શું કરવું પડશે? આ પૃથ્વી પર આપણે જન્મ લેવો પડશે અને ચોર્યાસી લાખ અવતારોમાં આપણે શું કરવું પડશે? ભટકવું પડશે. અવતારોમાં આપણને ભટકવું પડશે. તો અહીંયા આ જે ચોર્યાસી લાખ યોનિઓ છે એ યોનિઓમાં ભટકવું ના પડે, એ આ જીવને અખંડ મુક્તિ મળે એના માટે અહીંયા આ વાણી આપણને સરળ માર્ગ બતાવી રહી છે કે માનખે દે અખંડ ફલ પાઈએ. જે આપણને આ મનુષ્ય તન મળ્યું છે એ કાર્ય કેવી રીતે કરે છે?
જ્યારે આ તનમાં જીવ પ્રવેશ કરે છે ને, તો અંતસ્કરણ અને ઇન્દ્રિયોના દ્વારા એ કાર્ય કરે છે. તે જે અંતસ્કરણ અને ઇન્દ્રિય આપણી કાર્ય કરે છે એ શું કરે છે? માયામાં ફસાવી રાખે છે આપણને. અને આ માયાના લોભના લીધે આપણે શું કરીએ છીએ? ચોર્યાસી લાખ યોનિઓ શું કરે છે? ગોળ ગોળ ફર્યા કરે છે, પણ આમાંથી આપણે મુક્ત અર્થાત નીકળી શકતા નથી. તો અહીંયા આ વાણી આપણને તે મુક્તિ માટેનો અહીંયા માર્ગ બતાવે છે કે જે તમને આ મનુષ્ય તન મળ્યું છે, અને શું કે છે કે આવા અનેક બ્રહ્માંડ થઈ ગયા હશે અને પાછળ પણ થશે ભવિષ્યમાં, પણ જે આ આપણને બ્રહ્માંડ મળ્યું છે એવું ફરીવાર મળવાનું નથી. અને જે આ મનુષ્ય તન મળ્યું છે એ કેટલી કિંમત છે એ એવું ફરી આપણને મળવાનું નથી. એટલે શું કહે છે કે માનખે દે અખંડ ફલ પાઈએ સોક્યો પાય કે વૃથા ગવાઈએ. તો અહીંયા કિંમત કેવી રીતે વધી ગઈ? કેમ કે આપણે તો મનુષ્ય તન બહુ બધા લીધા હશે ને, પણ આ અઠ્યાવીસમા કળિયુગમાં આપણને આ મનુષ્ય તન મળ્યું છે એ કંઈક એની કિંમત કંઈક અલગ જ છે. કેમ? કેમ કે પહેલા જે મનુષ્ય તન મળ્યું હતું ને એમાં આપણને અખંડની મુક્તિનો દ્વાર કે એની વાણી નથી મળી હતી. પણ આ સમય એવો છે કે આપણને એ માર્ગ મળી ગયો છે. એટલે અહીંયા આપણને ધામધણી કહી રહ્યા છે કે એ જે આ તમને સમય મળ્યો છે એ કેવો છે? અધકીર્ણનો. કેવો છે? અધકીર્ણનો, કે એક પાણીનો પરપોટો હોય ને કેવો બનીને ફૂટી જાય તૈયારીમાં, તો એટલો જ તમારું આ જે મનુષ્ય તન છે એટલું જ આપણને મળ્યું છે. તો શું કહે છે કે એને તમે માયાની નિંદ્રામાં સૂઈને તમારો જન્મ મળ્યો છે એ તમે ના ખોવો. એટલે શું કહે છે આગળની ચોપાઈ કહે છે કે વૃથા કા નિગમોરે પામી પદાર્થ ચાર, ઉત્તમ માનકો ખંડ ભરતનો સૃષ્ટિ કુલી સિરદાર. વૃથા કા નિગમોરે પામી પદાર્થ ચાર. અહીંયા શું કીધું છે? પામી પદાર્થ ચાર, તો કયા કયા પદાર્થ છે એ અનમોલ આપણને આ પદાર્થ મળ્યા છે. સૌથી પહેલા આપણને આ મનુષ્ય તન મળ્યું, બીજું આપણને આ ભરતખંડની ભૂમિ મળી, અને ચો ત્રીજું શું મળ્યું આપણને? આ કળિયુગમાં અઠ્યાવીસમાં કળિયુગમાં આપણને જન્મ મળ્યો છે, એ બી કયો? મનુષ્ય જન્મ મળ્યો છે. અને ચોથું તે પરબ્રહ્મ અને એ બ્રહ્મ સૃષ્ટિઓની સાનિધ્યતા મળે છે. તો આ ચારે ચાર જે અનમોલ જે રતન છે એ આપણને એક જ સમયમાં મળી ગયા છે.
તો અહીંયા શું કહે છે કે જે આ તમે અનમોલ જે પદાર્થ તમે પામ્યા છે ચાર, તો એ અનમોલ ચાર પદાર્થ પામીને તમારું જીવન, જે તમારો જીવ છે એને તમે અખંડ મુક્તિ એના દ્વારા તમે અપાવી શકો છો. તો તેને તમે શું કરો કે વ્યર્થમાં ના જવા દો, માયામાં ફસાઈને. શું કે છે? ઉત્તમ માનખો ખંડ ભરતનો. હવે જોઈશું કે આપણને આ શું મનુષ્ય તન મળ્યું છે. તો મનુષ્ય તન તો ઠીક છે, આપણને મળ્યું છે, આના પહેલા પણ બહુ વાર આપણને મળી ગયું છે, પણ મનુષ્ય તન આ યોની એક એવી છે કે સર્વોત્તમ યોની છે. આપણે પશુ પંખી કેટલી યોનિઓ છે, પણ આ મનુષ્ય તન જેવી યોની આપણે શું કરીએ છીએ આ યોનિમાં કે આપણે ધર્મને ગ્રહણ કરી શકીએ, ધર્મને ધારણ કરી શકીએ છીએ અને પોતાના જીવને શું કરીએ છીએ? અખંડ મુક્તિ અપાવી શકીએ છીએ, જે આપણે કોઈ પણ બીજી યોનિમાં કરી શકતા નથી. શું પશુ પંખી કે કોઈ બી આપણે યોનિમાં આપણે જઈએ તો શું આપણે શું આધ્યાત્મિક જીવન આપણે અપનાવી શકીએ? શું ઢોરને ખબર પડે ખરી એવી? નહીં ખબર પડે ને. કેમ? કેમ કે એમના પાસે વિવેક બુદ્ધિ નથી અને મનુષ્યને શું આપ્યું છે? વિવેક બુદ્ધિ આપી છે. તો એના વિવેક બુદ્ધિથી અને પોતાના રહેની અને કરનીથી, પોતાના કાર્યથી આપણે શું કરીએ? પોતાના જીવને આધ્યાત્મિકમાં આધ્યાત્મિક માર્ગમાં જોડી દઈએ અને શું કરીએ? એને અખંડ મુક્તિ અપાવી શકીએ. તો આ એક મનુષ્ય તનની શું છે? વિશેષતા છે. મનુષ્ય તન તો બહુ બધાને મળે છે, પણ આ વાણી એને મળવી બહુ અમૂલ્ય છે. આપણી આસપાસમાં આપણે જોઈ લઈએ કે પ્રવાહી હોય છે, પણ એમના ભાગમાં વાણી તો નથી હોતી ને. તો આપણે એટલા બહુ કેટલા જીવ આપણા સૌભાગ્યશાળી વાળા છે કે આપણે કોઈ આગળના જન્મમાં સારા કાર્ય કર્યા હશે એટલે આપણને અહીંયા વાણી મળી ગઈ. તો આ વાણી આપણને શું કરે છે? અહીંયા પહેચાન આપે છે. જો મનુષ્ય તન મેળવીને પણ આપણે આધ્યાત્મિકમાં આપણે ના જોડાઈએ ને તો આપણે પશુની સમાન જ ગણાઈએ. વૈરાગ્ય શતકમાં કીધું છે, ધર્મો ન હીના પશુભી સમાન, કે ધર્મ કે બિના વ્યક્તિ પશુ કે સમાન હૈ. ઇસીલીએ મનુષ્ય તન મળ્યું એ તો ઠીક છે, પણ એમાં પણ ધર્મ સાથે જોડાવું એ બહુ મોટી વાત છે, એ અમૂલ્ય છે. અને જો ધર્મ સાથે જોડાઈને પણ આપણે ખરાબ કર્મ કરીએ તો એ ધાર્મિક ના કહેવાય. તો એ એ મનુષ્ય તન પણ કેવું કહેવાય? પશુની સમાન જ કહેવાય. અને આપણને બીજું શું છે કે આપણને આ ભરતખંડની ભૂમિ મળી છે.
ભરતખંડની ભૂમિ એટલી વિશેષ કેમ છે? કેમ કે આ ભરતખંડની ભૂમિમાં આપણે એક સમયમાં છ ઋતુનો આનંદ લઈ શકીએ છીએ. અને સૌથી વિશિષ્ટ એ વાત છે કે આ ભરતની ધરતી એવી છે કે અહીંયા શું છે? ધાર્મિકતા સર્વોપરી આપણે માનીએ છીએ ને. આપણે બીજા કોઈ પણ દેશમાં જઈને જોઈશું ત્યાં આપણને કોઈ પણ આધ્યાત્મિકની વાતો સાંભળવા નહીં મળે. એમને પાપ અને પુણ્યમાં શું અંતર છે એ પણ જાણવા નહીં મળે. ગમે તેટલો અમીર વ્યક્તિ હોય કે ગરીબ વ્યક્તિ હોય, એ શું કરે? એને શું જોઈએ? સુખ જોઈએ, શાંતિ જોઈએ, પ્રેમ જોઈએ. તો એની શોધ માટે, એની ખોળ માટે બધા દેશના કેટલા અમીર લોકો હોય કે કેટલા ગરીબ લોકો હોય, એ આધ્યાત્મિકની ખોળ માટે ક્યાં આવે છે? આપણી ભારતની ભૂમિ પર આવે છે. કેમ? કેમ કે આપણી ભૂમિ પર કેટલા તપસ્વી થઈ ગયા છે, કેટલા યોગી થઈ ગયા છે, કેટલા કેટલા મહાન પુરુષો થઈ ગયા છે. તો આ આપણી ભૂમિ કેવી છે? આધ્યાત્મિકની ભૂમિ છે, આ તપસ્વીઓની ભૂમિ છે, યોગીઓની ભૂમિ છે. એટલે આ આપણી જે ભૂમિ છે એ બહુ જ અમૂલ્ય છે. બહુ જ આપણને અહીંયા જન્મ મળ્યો એ બહુ જ અમૂલ્યની મોટી બહુ વાત છે. એ આ ચાર રત્નમાં એક છે. અને પછી શું છે કે જે આ અઠ્યાવીસમાં કળિયુગમાં આપણને જન્મ મળ્યો, આવા કેટલાય સત્યાવીસ કળિયુગ આના પહેલા વીતી ગયા છે. આ અઠ્યાવીસમો કળિયુગ છે. અઠ્યાવીસમો કળિયુગ કેમ ધન્ય ધન્ય છે? વાણીમાં કહ્યું છે ને, અઠ્યાવીસમાં કળિયુગને ધન્ય ધન્ય શેના માટે કીધું છે? કે આવા કેટલા યુગો વીતી ગયા, કેટલા બ્રહ્માંડો થઈ ગયા છે, પણ તો છતાં કોઈને પણ ધન્ય ધન્ય નથી કીધું. સતયુગ, ત્રેતા, દ્વાપર એ બધા યુગો ગયા. સત્યાવીસ સત્યાવીસ બાર બધા ગયા. આ અઠ્યાવીસમો શું આપણને મળ્યો? કળિયુગ મળ્યો. એને કેમ ધન્ય કહેવામાં આવ્યું? કે આજ સુધી તે પરબ્રહ્મ, જેની દુનિયા આ સૃષ્ટિની જે રચના થાય છે ને ત્યારથી મહારિષિ તપસ્વી કોની તલાશમાં છે, કોની તપાસમાં છે, કોની ખોજમાં છે? તે પારબ્રહ્મ પરમાત્માની તપાસમાં છે, તેની ખોળમાં છે. તો એ પારબ્રહ્મ અત્યારે પોતાની આનંદ સ્વરૂપા બ્રહ્મ સૃષ્ટિઓને લઈને આ અઠ્યાવીસમાં કળિયુગમાં આ ભરતખંડની ભૂમિ પર પધાર્યા છે, એમનું અવતરણ થયું છે.
એટલે શું કીધું છે? આ અઠ્યાવીસમી અઠ્યાવીસમાં કળિયુગને શું કીધું છે? ધન્ય ધન્ય કીધું છે. કેમ? કેમ કે તે સર્વશક્તિમાન સચિદાનંદ પરમાત્મા અહીંયા પધારી ચૂક્યા છે, એ પણ એમની બ્રહ્મ આત્માઓને સાથે લઈને. તો આપણું આ ત્રીજું શું થયું? અનમોલ એક રતન થયું. અને ચોથું, એમની હવે એ પધાર્યા તો છે, પણ એમની સાનિધ્ય પણ મળવી એ પણ બહુ મોટી વાત છે. તો અહીંયા જે આપણે અહીંયા બેઠા છે ને, એ પણ બહુ મોટી વાત છે. આપણી અત્યારે આપણા સમાજમાં કેટલા કેટલા મોટો મોટા લોકો હોય છે, પૈસાદાર હોય કે બહુ માન સન્માની લોકો હોય છે, પણ તેમને આ નસીબ નથી હોતું કે એ આધ્યાત્મિકમાં જોડાઈ શકે અને ખાસ કરીને આપણી આ વાણીને મેળવી શકે અને પોતાના જીવનો ઉદ્ધાર કરી શકે. તો અહીંયા આપણને ચોથું રતન પણ મળી ગયું છે. અહીંયા જેટલા પણ સુંદર સાથ સાંભળે છે ને, એ બહુ જ શું છે, સૌભાગ્યશાળી છે. એટલે અહીંયા આપણને આ ચારે ચાર રતન આપણને મળી ગયા છે. તો આને આપણે શું કરીએ? સદુપયોગ કરીએ. એને વ્રત વ્યર્થમાં, મતલબ માયામાં ખાલી ખોટા આપણે આ મારું તારું મારું તારું કરીને ના જવા દઈએ. વાણી શું કે છે? મેરી મેરી કરત દુની જાત હે, બોજ બ્રહ્માંડ સિર લેવે, પાઉ પલક કા નહીં ભરોસા, તો ભી સિર સર્જન કો ના દેવે. તો અહીંયા આપણને વાણી મળી ગઈ છે કે આપણું મનુષ્ય તન શું કામ મળ્યું છે, સમજાવી દીધું છે. તો છતાં પણ આપણે માયામાં ભટકી રહીશું, આપણા જીવને ધર્મના કાર્યમાં ન લગાવીએ, માયામાં લગાવીએ હર પલ, તો શું છે? એ વ્યર્થમાં, એ માયાની નિંદ્રામાં આપણે ખોઈ દઈએ છીએ. એટલે અહીંયા કીધું છે કે વૃથા કા નિગમોરે પામી પદાર્થ ચાર, ઉત્તમ માંડખો ખંડ ભરતનો સૃષ્ટિ કુલી સિરદાર. જે આપણે આ માયામાં જ્યાં સુધી આપણને ખબર નથી ને ત્યાં સુધી આપણે બધાને માપ છે, વાણી નથી મળી ને ત્યાં સુધી. પણ અત્યારે આપણને વાણી મળી ગઈ છે, આ જ્ઞાન મળી ગયું છે, તો પછી પણ આપણે આ માયામાં આપણે ફસાઈ રહીશું ને તો એ બહુ મોટો ગુનો છે, એની કોઈ માફી હોતી નથી. કેમ? કેમ કે અજાણ્યામાં કંઈ ભૂલ થાય ને તો માફ છે, પણ જાણી જોઈને આપણે ભૂલ કરીશું ને તો એ માફ નથી. એટલે અહીંયા ધામ ધણી આપણને આ વાણી દ્વારા કહી રહ્યા છે કે જે આ તમને તન મળ્યું છે, આજે તમને વાણી મળી છે, આજે તમને સમય મળ્યો છે, આવો સ્વર્ણિમ અવસર મળ્યો છે, એ અવસરનો તમે લાભ ઉઠાવો અને પોતાના જીવને અખંડ મુક્તિનો માર્ગ બતાવો. જેથી શું કે આ આપણે જે સુખ દુઃખ વેઠીએ છીએ ને, એક જન્મ સુધી નહીં, ચોર્યાસી લાખ યોનિઓ ફરીએ છીએ. કેવી રીતે કષ્ટ આપણે ભોગવીએ છીએ? સુવર્ણની યોની મળી જાય છે, તો એને લોકો શું કરે છે? પકડે છે અને મારે કેવી રીતે છે એને ખબર છે? મેં જોયું તો નથી પણ સાંભળ્યું છે કે સુવરને હે ને મોટા એક સળિયા હોય લોખંડના, તો એ લોખંડના સળિયાને તપાવીને પછી એની ગરદનમાં શું કરે છે? નાખે છે, એને મારે છે તડપાવી તડપાવીને. તો એ કેવી કષ્ટકારી યોનિઓ છે, એવી તો કેટલી બધી યોનિઓ છે. તો એવું બધું કષ્ટ આપણને ના મળે અને આ જીવને આપણે અખંડ મુક્તિનો દ્વાર આપણને આ વાણી ખોલીને આપે છે. તો અહીંયા આ વાણી આપણને પોતાના મનુષ્ય તનની મહત્વતાને સમજાવી રહ્યું છે અને કહી રહ્યું છે કે અધકીણકો અવસર, કે જે આ તમારી પાસે જે સમય છે એ કેવો છે? અડધા ક્ષણ માટેનો છે. અને આજે આપણા શ્વાસ છે એ ક્યારે બંધ થઈ જશે આવવાના, જે આપણું આ તન છે એ ક્યારે છૂટી જશે કોઈને ખબર હોતી નથી. એટલા માટે જે આપણને આ વાણી આપણને કહી રહી છે, શિખાપન આપી રહી છે કહી કહીને, અને આપણે દર હર વખતે આપણે ચર્ચામાં કે કોઈના કોઈ માધ્યમથી આપણે જાણીએ જાણીએ છીએ, સાંભળીએ છીએ, મનન ચિંતન કરીએ છીએ. એટલે અત્યારે આ જે સમય છે એ પોતાની આત્માને જાગૃત કરીને પોતાના ધામ ધણીને પોતાના ધામ હૃદયમાં વસાવવાનો છે. તો સુંદર સાજી, અત્યારે આ સમયમાં આપણે શું કરવું એ આપણા ઉપર આધાર છે. આટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. પ્રણામજી. પ્રણામજી સુંદર સાજી.